Gir Somnath જિલ્લામાં દીપડાના કારણે મચી ગયો છે હાહાકાર. 4 દિવસમાં અલગ અલગ 4 જગ્યાએ દીપડાએ કર્યા હુમલા. તલાળા તાલુકાના વિઠ્ઠલપુર ગામમાં 2 દિવસમાં 2 યુવકો પર દીપડાએ હુમલો કરતા ઈજાગ્રસ્ત થયા. ગામના ઉપસરપંચ અને ખેડૂતોનું કહેવું છે કે હવે દિવસે પણ દીપડાઓ ગામમાં ઘૂસી હુમલા કરે છે. વાડીએ જતા ખેડૂતો ફફડી રહ્યા છે. દીપડાને પકડવા વન વિભાગે પાંજરા મૂક્યા, પરંતુ દીપડો હજી પાંજરે નથી પુરાયો. તો ગીર ગઢડા તાલુકાના ફરેડા ગામે વાડી વિસ્તારમાં દીપડાએ વૃદ્ધાને ફાડી ખાધી. સૂત્રાપાડામાં પરપ્રાંતીય મજૂરના 4 વર્ષના બાળક પર પણ હુમલો કર્યો. દીપડાના આતંક વચ્ચે ગઈકાલે ઉના શહેરની ગાયત્રી વિદ્યાલયમાં સિંહ ઘૂસી જતા પણ ખળભળાટ મચી ગયો હતો.
Gir Somnath જિલ્લામાં દીપડાઓએ આતંક મચાવ્યો છે. છેલ્લા 4 દિવસમાં 5 ઘટનાઓ બની છે, જેમાં 4 દીપડાના હુમલા છે અને આ દીપડાના હુમલામાં એક વ્યક્તિનું મોત થયું છે. પરંતુ આ દીપડાઓને પકડવા માટે વન વિભાગે અલગ અલગ જગ્યાઓ પર પાંજરાઓ ગોઠવ્યા છે. અમે અત્યારે પહોંચ્યા છે ગીર વિઠ્ઠલપુર ગામે, જે તલાલાનું છે. અહીંયા પર વન વિભાગે છે તે આ ખેડૂતનું જે ઓરડી છે, આ ઓરડીને પિંજરું બનાવી દીધું છે. કંઈક અલગ સ્ટાઇલથી દીપડાને પકડવા માટે પ્રયાસો થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે આ ખેડૂતના જે ખેતરની ઓરડી આવે છે તેને કોર્ડન કરી લેવામાં આવ્યું છે, તેની અંદર ભક્ષ મૂકવામાં આવ્યું છે અને જે દીપડો છે તે જ્યારે આ ભક્ષ ખાવા માટે ત્યાં પહોંચે છે અને તેને ખેંચે છે તો દોરી વડે આ જે પિંજરું છે તે બંધ થાય છે. આ સિવાય અન્ય એક દોરી અહીંયા પર છે. જુઓ, આ એ દોરી છે જેની મોનિટરિંગ છે તે વન વિભાગ દૂરથી કરી રહ્યું છે કે દીપડો અંદર જાય તો ત્યાંથી દોરી ખેંચી શકાય. આ સિવાય વન વિભાગ છે તે અહીંયા પર પણ નજર રાખી રહ્યું છે. કેમેરા છે તે લગાવવામાં આવ્યા છે, જેથી કરીને અહીં જે ગતિવિધિ થાય છે તે આ કેમેરાના માધ્યમથી વન વિભાગ છે તે પોતાના મોબાઈલની અંદર અહીંયાનું જે પણ કંઈ વિડીયો છે તે જોઈ શકે છે અને ત્યાંથી એ દીપડાને પકડવાની કવાયત કરી શકે છે. તે હેતુથી અહીંયા પર આ કેમેરા છે તે લગાવવામાં આવ્યા છે. અહીંયા પર 2 ઘટના બની છે. 2 યુવાનો ઉપર દીપડાએ અલગ અલગ જગ્યા દિવસોમાં હુમલા કર્યા છે. અને આ સિવાય ગીર સોમનાથના ગીર ગઢડાનું ફરેડા ગામ છે, ત્યાં એક વૃદ્ધાને ફાડી ખાધા છે. આ સિવાય જે સૂત્રાપાડા તાલુકાનું સોળાજ ગામ છે, જ્યાં નાના બાળકને લગાડ્યું છે. અને આ સિવાય ગઈકાલે એક સિંહ છે તે ઉનાની એક ખાનગી શાળાની અંદર ઘૂસ્યો હતો. તો આ 5 ઘટનાઓ છે છેલ્લા 4 દિવસમાં બની છે. વન વિભાગ ગીર વિઠ્ઠલપુર ગામે અલગ અલગ જગ્યાઓ પર પાંજરા લગાવ્યા છે, ફરેડા ગામે પાંજરા લગાવ્યા છે, સોળાજ ગામે પાંજરા લગાવ્યા છે અને અન્ય પણ જગ્યા ઉપર પાંજરા લગાવ્યા છે, જેથી કરીને દીપડાઓને કેપ્ચર કરી શકાય. પરંતુ હજુ સુધી આ જે માનવ હુમલા કરેલા દીપડાઓ છે તે વન વિભાગને હાથે નથી લાગ્યા. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.
Vithalpur ગામે એક 14 તારીખ અને એક 16 તારીખે બે માણસોને ખેતી કામ કરતા ઈજા કરેલ છે દીપડા દ્વારા. જેમાં હાલ અમે દીપડાને પકડવા માટે 5 પાંજરા લગાવેલ છે, જે અને છેલ્લા 4થી 5 દિવસથી અમે સતત પ્રયત્નો કરી રહેલ છે એને પકડવા માટેના.
આ અત્યારે દીપડાનો એટલો માહોલ છે કે લોકોમાં ભયનો માહોલ છે. નિરણ પૂરો કરવો હોય પણ તો પણ બીક લાગે છે. પાણી રાતના પાણી વારવા હોય તો પણ બીક લાગે. અત્યારે 4-5 દિવસથી એટલો દીપડાનો આતંક છે કે કોઈ હાથમાં આવતો નથી. વન વિભાગવાળા એ ક્યારના મહેનત કરે છે પણ તો દીપડો આવ્યો નથી.
વાડીએ જવું હોય, નિરણ પૂરો લેવા જવું હોય તો માણસોને એવું થાય કે હવે આપણે જવું કેમ, છતાંય જીવના જોખમે માણસોને જવું પડે છે, કારણ કે પોતાના માલ તો ભૂખ્યા રખાતા નથી. પછી પોતાનો કોઈ થાલ વાવેલો હોય તો એના ઉપર એને પાણી વાળવા પર દિવસનું તો જવું જ પડે છે એમાં તો. અને જંગલ ખાતાવાળા તરફથી પણ પૂરતી કોશિશ તો કરે જ છે, છતાંય હાલ દીપડો પાંજરે પુરાણો નથી.